ઉત્તર ગુજરાતમાં મેઘાની મહેર વરસી. તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ આજે પણ છવાયેલો રહ્યો, જેમાં ક્યાંક ડેમ છલકાયા તો ક્યાંક તળાવો. અંતરિયાળ વિસ્તારોને જોડતા કોઝવે પાણીમાં ડૂબી જતા અનેક ગામડાઓ સંપર્ક વિહોણા પણ બન્યા. કેવા છે વરસાદી મહેરના દ્રશ્યો, આવો જોઈએ. જામ્યો જામ્યો ઉત્તરમાં મેઘો જામ્યો, સુખી ધરા થઈ પાણીદાર, આજે તો કુદરત થઈ મહેરબાન. દ્રશ્યો સાબરકાંઠા જિલ્લાના વડાલીના છે, જ્યાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યા. ખેતરો છલકાયા, સીમાડા પાણીદાર બન્યા. ચારે તરફ બેટની જેમ નજારો જોવા મળ્યો. તો વરસાદી મહેરના કારણે ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા વાયા વોકળા પણ ખીલી ઉઠ્યા. રસ્તાઓ પરથી પૂરની જેમ વરસાદી પાણી વહેતા થયા. જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખેડબ્રહ્મા તાલુકામાં પડ્યો. ખેડબ્રહ્મામાં ચાર કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડતા નદીઓમાં પૂર આવ્યા. સૂકી ભટ્ટ બનેલી નદીઓ છલકાઈ ગઈ. જીવાદોરી સમાન ખેડવા ડેમ પણ ઓવરફ્લો થયો, જેથી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા અને નદી કાંઠા પર આવેલ ગામડાઓને એલર્ટ કરાયા. ખેડવા ડેમ ઓવરફ્લો થતા નદીમાં પાણી છોડવામાં આવ્યું, જેથી હરણાવ નદી ગાંડીતુર બની છે. નદી પર આવેલ લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેથી વાહન વ્યવહાર સદંતર ખોરવાયો છે. તો અનેક ગામડાઓ વચ્ચે સંપર્ક પણ તૂટ્યો છે. નદીના રૌદ્ર રૂપને જોતા કાંઠા વિસ્તારથી લોકોને દૂર રહેવા તંત્ર દ્વારા સૂચનો અપાયા છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન ઘટે. અરવલ્લી જિલ્લામાં પણ અવિરત મહેર વરસી રહી છે. જિલ્લાના ભિલોડા તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના કારણે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા. આ સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. સમગ્ર પંથકમાં વરસાદી માહોલના કારણે બુંઢેલી નદીમાં પણ પૂર આવ્યું છે, જેથી નદી કાંઠાના પંદરથી વધુ ગામડાઓને તંત્રએ એલર્ટ આપ્યું છે. આમ ઉત્તરમાં વરસાદી મહેર ખુશીઓની લહેર લઈને આવી છે. સાબરકાંઠાથી સંવાદદાતા સંદીપ પટેલની સાથે અરવલ્લીથી તસ્લીમ સુથારનો રિપોર્ટ, VTV news.